Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર. અને આમ તો મેળાનો પહેલો દિવસ હોય ને ત્યારે ટ્રાફિક થોડો ઓછો હોતો હોય છે, અને એવો જ આઈડિયા કંઈક રાખીને આજે સાંજે હું હજી અંદર જઈ રહ્યો છું. પણ અહીંયા આવ્યા પછી ખબર પડી કે પહેલા દિવસનો પણ ટ્રાફિક આજે ઓબ્વિયસ છે. એટલે આવનારા 3 દિવસ શું થશે એ તો આવનારા દિવસોમાં ખબર પડશે. ફિલહાલ તો એવું લાગી રહ્યું છે કે આ વખતે ભવનાથનો મેળો દર વર્ષ કરતાં વધારે ચક્કાજામ થવાનો છે. તો ગિરનાર તીર્થ ક્ષેત્રમાં તમને ફરી પાછી એ જ રોનક જોવા મળશે. અને આ છે ભવનાથનો મેળો. તમે લોકો બીજા શહેરથી આવતા હોય અને બહુ હેરાન ન થવું હોય તો પછી એસટી બસ જે છે તમારા માટે ઉત્તમ સવારી છે, કારણ કે ભવનાથની તળેટી પાસે જ જિલ્લા પંચાયતના ગેસ્ટ હાઉસની બરોબર સામે એસટીનું પાર્કિંગ છે. Junagadh થી ભવનાથ અને બહારગામથી એટલે કે રાજકોટ અને બાકીના અલગ અલગ શહેરોથી પણ ભવનાથ સુધીની બસીસનું આયોજન કરવામાં આવ્યું છે. આમ તો તમને ગિરનાર દરવાજાથી જ ખ્યાલ આવી જશે કે મેળો આ વખતે કેટલો ભરચક રહેવાનો છે. લોકલ પબ્લિક તો એટલી છે જ, ઉપરાંત બહારગામથી પણ લોકો અલગ અલગ ટ્રાન્સપોર્ટેશનના માધ્યમથી પહોંચી જ રહ્યા છે. મેળો જે સામાન્ય રીતે 5 દિવસનો હોય, આ વખતે 4 જ દિવસનો રહેવાનો, એક દિવસની તિથિ ઘટે છે. જો કે આ વખતે મેળામાં જિલ્લા વહીવટીતંત્ર ખૂબ જ સજાગ છે. પોલીસ ડિપાર્ટમેન્ટની પણ તમને ઠેક ઠેકાણે રાવટીઓ જોવા મળી જશે. આ ઉપરાંત આ ભવનાથ ક્ષેત્ર જે છે એ પ્લાસ્ટિક મુક્ત કરી નાખવામાં આવ્યું છે, એટલા માટે તમને ક્યાંય પ્લાસ્ટિકની બોટલો જોવા નહીં મળે. મોટાભાગે પાણી માટે અલગ જ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. આ વખતે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મોટાભાગના અન્નક્ષેત્રોની બહારે પણ પ્લાસ્ટિક મુક્તિ અભિયાનને લઈને સ્ટીકર્સ પણ મારી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત પ્રાથમિક સારવાર માટે અહીંયા બાઇક એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવામાં આવી છે, ખાસ કરીને બુલેટ એમ્બ્યુલન્સ. એ તમને હું નેક્સ્ટ એપિસોડમાં દેખાડીશ. હાલ તો સૌથી પહેલાં આપણે શ્રી ભવનાથ મહાદેવના દર્શન કરીએ. મહાદેવના દર્શન કરતાની સાથે જ એ મૃગીકુંડ પણ તમને દેખાડું કે જ્યાં મહાશિવરાત્રિની રાત્રે 12 વાગે હર હર મહાદેવ, ભગવાન શ્રી ભવનાથ મહાદેવનું અતિ પ્રાચીન મંદિર છે. મહાવદ નોમ આજે સવારે વિધિવત રીતે અહીંયા ધ્વજારોહણની સાથે ભગવાનનું શાસ્ત્રોક્ત રીતે પૂજન થયું અને પછી ધ્વજારોહણની સાથે જ આ મેળાની શુભ શરૂઆત થઈ.
ભવનાથ તીર્થ ક્ષેત્રની અંદર આ જગ્યાનું પૌરાણિક કાળથી મહત્ત્વ રહેલું છે. મહત્ત્વ કદાચ મારા જેવો વ્યક્તિ સમજાવવા બેસે તો ટૂંકો પડે. આધ્યાત્મિક મહત્ત્વ તો બહુ જ વધારે છે, પણ એવું કહેવાય છે કે જ્યારે મહાશિવરાત્રિની રાત્રે હજારો સાધુઓ આની અંદર જ્યારે સ્નાન કરે છે, ત્યારબાદ એમાંથી કેટલાક સાધુઓ ક્યાં અલિપ્ત થઈ જાય છે ખબર નથી. પણ એ આધ્યાત્મિક એંગલ છે, એમાં વધારે તર્ક વિતર્ક કરવાની જરૂર નથી. એ આપણી શ્રદ્ધાનો વિષય છે. જેવી જેની શ્રદ્ધા એવી એની માન્યતા. હવે આ મેળાના બાકીના પાસાઓ જે માણવા લાયક છે આપણે એના ઉપર ધ્યાન દઈએ. જય ગિરનારી. કયા ગામથી આવો છો?
રાજકોટથી.
રાજકોટથી.
હા,
શું મેળાની શરૂઆતથી છેલ્લા સુધી કે?
મેળાની શરૂઆતથી છેટ લગીને રહેવાના છીએ અહીંયા.
હા હા. મેળામાં દર વખતે શું એન્જોય કરો?
દર વર્ષે આ જે લોકમેળો આ જે છે, આની જે એન્જોય કરી છે, દેવ દર્શન, સાધુ સંતો
હમ હમ
એના આશીર્વાદ અને આની જે મજા છે ને એ ક્યાંય જગતમાં નથી.
બરાબર. એમ
હા, આ દેશી
શું લાગે આધ્યાત્મિક મહત્વ શું લાગે છે અને સાંસ્કૃતિક મહત્વ શું લાગે?
આધ્યાત્મિકમાં આ વસ્તુને એકેય ન પહોંચે, આ મેળાને એકેય જગત. અને સાધુ સંતોના આશીર્વાદ અહીંયા ઘણા મળી જાય છે.
દાદાએ જો માથામાં મહાકાલ લખાવ્યું છે. ક્યાંથી આવો છો?
એ Junagadh થી છે.
Junagadh થી જ છો? પછી મેળામાં કેટલા દિવસ ફરવાનું?
મેળામાં દરરોજ આવું છે.
દરરોજ આવવાનું? તમારું તો ઘર આંગણે જ છે આ બધું.
હા, અને મેં તો અહીંયા હું ફોરેસ્ટમાં હતો, નિવૃત્ત થઈ ગયો છું.
વાહ, અરે વાહ વાહ વાહ.
અહીંયા મેં 20 વર્ષ નોકરી કરી છે.
તો તમે આ વખતે ફોરેસ્ટ વાળાએ બહુ સ્ટ્રિક્ટ કરી નાખ્યું છે, બધું પ્લાસ્ટિક મુક્ત કરી નાખ્યું છે, અભયારણ્ય થઈ ગયું છે એટલે બરોબર છે,
હા, અભયારણ્ય છે ને સાહેબ. અને સાહેબ એ બધું જરૂરી છે.
જરૂરી છે 100%.
બરાબર. હા
ટુરિસ્ટનો વ્યાપ વધી ગયો એમ કચરો વધવાનો
હા, અને વન્ય પ્રાણીનું રક્ષણ કરવું એ આપણી સૌની ફરજમાં છે સાહેબ.
સૌની ફરજ છે. સાચી વાત છે.
બરાબર છે.
જય ગિરનાર.
જય ગિરનાર.
ભવનાથ એવી જગ્યા છે કે જે મહાદેવે પણ આજે શિવરાત્રિ અહીંયા આવે છે અને ભજન અને ભોજનનો મહાસંગ્રામ, તમામ સંતો આવા કોઈ રાજા ભરથરી આવી જાય, રાજા ગોપીચંદના દર્શન થઈ જાય, તમામ
હમ
મહાદેવ આવી જાય.
મહાદેવના સંત મહાદેવ પણ અહીંયા નીકળીને ટચ થઈ જાય, આવી તો ખબર નથી. પણ અમે પાંચે પાંચ દી અહીંયા જે મેળાનું ઐતિહાસિક દર્શનમાં જે ઇતિહાસનો મોટા મોટો મેળો કહેવાય છે આપણે ભારતભરનો, એ આ શિવરાતનો મોટો મેળો છે.
દર્શન માટે છે. Junagadh છે.
Junagadh નામ લેતા ત્યાં શેર લોહી ચડે છે એવું Junagadh છે. અમે આજથી રાજકોટથી આવી છીએ અમે અને ભવનાથ મહાદેવના દર્શન હજી આવીને કર્યા.
વાહ, તમે ક્યાં ગામથી આવો? વાહ, શું નામ તમારું?
કીર્તિભાઈ પારેખ, રાજકોટ.
Thank you બાપુ. જય ગિરનારી.
ભવનાથનો મેળો ભલે દિવસે ને દિવસે વધુ ને વધુ હાઈટેક થતો જાય, નવી નવી ફેસિલિટીઝ આવતી જાય, પણ મેળાનું જે મૂળ આકર્ષણ છે એ તો એ જ રહેવાનું છે અને એ છે અહીંના સાધુ બાવાઓ. ધૂણી ધખાવીને બેસેલા સાધુ બાવાઓ ભગવાન શ્રી ગુરુ દત્તાત્રેય મહારાજની તપસ્યામાં લીન હોય. કેટલાક સાધુ મહાત્માઓ પોતાની મોજમાં રાચતા હોય અને અહીંયા દૂર દૂરથી અલગ અલગ ગામ શહેરથી આવનારા લોકો ખાસ તો આ સાધુ બાવાઓની સાથે થોડી વાતો કરી એમની સાથે સેલ્ફીઓ પણ પડાવવા માગતા હોય. એ આ વખતેના સમયની એક જરૂરિયાત બની ગઈ છે સેલ્ફી, તો ઘણા લોકો એમની સાથે સેલ્ફી ખેંચાવતા હોય છે. કેટલાક લોકો એમની પાસેથી તપસ્યાઓના ગૂઢ રહસ્યો જાણવાની કોશિશ કરતા હોય છે. કેટલાક તો વળી એવી અપેક્ષાઓ આવતા હોય છે કે કોક ચમત્કારિક બાબા ભેગા થઈ જશે અને એનું દુઃખ દૂર કરશે. બાપુ જય ગિરનારી. સાધુ સંતો પણ પોતાનો એક અલગ સમાજ છે, એક અલગ દુનિયા છે, એ દુનિયાના કેટલાક કાયદા છે અને એ દુનિયાને અહીંયા લોકો ઓળખે છે અખાડાના નામે. જી હા, આ અખાડાનું એક બહુ જ મધ્યસ્થ એક ઇમારત છે જે શિવલિંગના આકારમાં તમને દેખાય છે. એ જૂના દસનામ અખાડાની જગ્યા કહેવાય છે. જૂના અખાડા, અગ્નિ અખાડા, ગોદર અખાડા, આવા અનેક અખાડાના હજારો સાધુઓ મહાશિવરાત્રિની રાત્રે એક જગ્યાએ એક સાથે ભેગા થાય અને એ જૂના અખાડાની એ ઇમારતમાંથી એમની એક રવાડી નીકળે. એ રવાડી દરમિયાન સાધુ સંતો જે કરતબ કરતા હોય એ જોવા માટે પણ લાખોની મેદની એકઠી થાય અને પછી શાહી સ્નાન, આ બધું જોવું એ જીવનનો એક મહાલાવો છે.